છેલ્લા કેટલાય સમયથી લોકોના મુખેથી એક જ શબ્દ સાંભળવા મળે છે અને એ છે હાય રે Monghvari. મોંઘવારીના ડામથી આમ આદમી ભારે પરેશાની ભોગવી રહ્યો છે. કોઈ એવું ક્ષેત્ર બચ્યું નથી જ્યાં મોંઘવારીએ પોતાની Mayajal ફેલાવી ન હોય. ભાવ વધારાની અસર દરેક ક્ષેત્રમાં જોવા મળી રહી છે, ત્યારે શિક્ષણ પણ આમાંથી બાકાત નથી. આ કારણે સામાન્ય પરિવારોનું Budget ખોરવાઈ ગયું છે.
દરેક વસ્તુમાં કાપ મૂકવો પડે છે. છોકરાઓની માંગણી હોય છે, દિવસે દિવસે વધતી જાય છે. બહારનું હાઈ સોસાયટીનું જોવે એ પ્રમાણે છોકરાઓ ઘરમાં માંગણી કરે એ પ્રમાણે આપણે એને નથી પહોંચી શકતા સામાન્ય બજેટમાં, કે આપણા બજેટમાં હોતું નથી કે એ પ્રમાણે આપણે છોકરાઓને એ વસ્તુ નથી લઈ દઈ શકતા.
પેટ્રોલ, ડીઝલ, સીએનજી અને રાંધણ ગેસ તથા જીવન જરૂરિયાતની અન્ય ચીજવસ્તુઓના ભાવ વધારા સામે સામાન્ય પરિવારો ઝઝૂમી રહ્યા છે, ત્યારે ખાનગી શાળાઓનું ફીનું ધોરણ પણ ઊંચું ગયું છે. અર્ધવાર્ષિક શૈક્ષણિક સત્ર માટે જે શાળાની ફી રૂપિયા પાંચ હજાર પાંચસો હતી તે આંકડો હવે વધીને છ હજાર ત્રણસો રૂપિયાએ પહોંચ્યો છે. શાળાએથી બાળકોને લેવા મૂકવા આવતી ઓટો રિક્ષાના ભાવ છ માસ પહેલા એકસો પચાસ હતા, તે વધીને હવે અઢીસો રૂપિયા થઈ ગયા છે.
શિક્ષણ માટે પણ ઘરની અંદર એક Budget બનાવવામાં આવે છે, એમ કે જેની અંદર બધી પરિસ્થિતિઓને વારી લેવામાં આવતી હોય છે કે એક ઇન્કમ કોઈ પણ પ્રકારની છે તો માણસની ફિક્સ ઇન્કમ હોય છે, એની અંદર શિક્ષણનો પણ એક પાર્ટ હોય છે દરરોજની અંદર. તો શિક્ષણ એ મોંઘું બનતું જાય છે. બુક્સ છે તો આજે કાગળોના ભાવ વધ્યા છે તો એમ બુક્સ પણ મોંઘી બનતી જાય છે, બરોબર. ફીસ છે, Monghvari બધી જગ્યાએ લાગુ પડે છે તો ફીસ ઉપર પણ વજન પડે છે. તો આની અંદર શિક્ષણ ઉપર પણ કેમ Monghvari લાગુ નથી પડતી? લાગુ પડે જ છે Monghvari.
બાળકોના અભ્યાસના પુસ્તકોથી લઈને દરેક વસ્તુમાં વધતા ભાવોને કારણે હવે વાલીઓ તોબા પોકારી ગયા છે. બાળકોની વધતી જતી માંગોને પહોંચી વળવા પણ વાલીઓ સક્ષમ નથી રહ્યા. જો આ જ સ્થિતિ યથાવત રહી તો ઘણા વાલીઓ ના છૂટકે પોતાના સંતાનોને સરકારી શાળામાં અભ્યાસ કરાવવો પડશે તેવું વિચારી રહ્યા છે.
આજે એટલી Monghvari વધી ગઈ છે કે જે નીચા વર્ગના માણસો છે એને છોકરાઓને ભણાવવા માટે બહુ તકલીફ પડે છે. અને એવો એક દિવસ એવો આવશે કે છોકરાઓને ભણાવવા માટે છોકરાઓને સરકારી સ્કૂલમાં જ બેસાડવા પડશે અને જે જેના મા બાપના અરમાન છે એ અધૂરા જ રહી જશે. અને જેના છોકરાઓને પણ અરમાન છે કે હું ભણીને આગળ કંઈક ભવિષ્યમાં બનું કે જીવનમાં કંઈક હું કરી બતાવું, એ પણ એના સપના એમના અધૂરા રહી જશે. એટલે મારું કહેવાનું એ જ છે કે આટલી મોંઘવારીમાં મા બાપ કેવી રીતના છોકરાઓને ભણાવી શકે?
વધતી મોંઘવારીના કારણે કંટાળીને મધ્યમવર્ગીય તેમજ ગરીબ પરિવારોને કાં તો પોતાના સંતાનોને શિક્ષણથી વંચિત રાખવા પડશે, કાં તો સરકારી શાળાઓનો સહારો લેવો પડશે. આ સિવાય ત્રીજો વિકલ્પ કયો હોઈ શકે એનો જવાબ મોંઘવારીના ખપ્પરમાં હોમાયેલા લોકોને શોધ્યો જડતો નથી. કેમેરામેન અમરીશ ચાંદ્રા સાથે રવિ બુદ્ધદેવ, VTV, Jamnagar.